મહેસાણામાં લોકસભા તથા વિજાપુરમાં વિધાનસભાની પેટા ચૂંટણી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિજાપુરમાં વિજય સંકલ્પ સભાને સંબોધીને ભાજપના વિકાસ કાર્યોનો ઉલ્લેખ કર્યો. લોકસભા ચૂંટણીમાં ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણા લોકસભાના ઉમેદવાર હરિ પટેલ તેમજ વિજાપુરના ઉમેદવાર સી જે ચાવડાના સમર્થનમાં મત આપવા માટે અનુરોધ કર્યો હતો. સાથે તેમણે ભાજપ સરકારના રામ મંદિર, કલમ ત્રણસો સિત્તેર સહિતની રોજગારીની તકોનો પણ ઉલ્લેખ કરીને ભાજપના વિકાસ કાર્યો ગણાવ્યા હતા.
જન જનનો અવાજ છે કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવવાના છે અને કેટલા પાર સાથે? ચારસો પાર સાથે બનાવવાના છે. એટલે ભારતીય જનતા પાર્ટીને આપ સૌ એ જે વિશ્વાસ મૂકી અને માન્ય નરેન્દ્રભાઈને આપણે વડાપ્રધાન બનાવ્યા હતા, તો આપણને આજે ડબલ વિશ્વાસ થાય, ડબલ ગૌરવ થાય ગુજરાતની જનતાને કે આપણા નરેન્દ્રભાઈ આજે દેશમાં જે કામ માટે, જન જનના કામ માટે એમને મોકલ્યા હતા, આજે બધાનો વિશ્વાસ જીતી શક્યા, આખા દેશનો વિશ્વાસ જીતી શક્યા.